પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં વીજ સમસ્યા ગંભીર બની હોવાથી શિવસેના દ્વારા સ્થાનિકોને સાથે રાખી રજૂઆત કરવામાં આવી છે અને યોગ્ય નિરાકરણ ન થયું તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે. પોરબંદર શિવસેનાના જિલ્લા પ્રમુખ અશોક થાનકી, ઉપપ્રમુખ નારણ સલેટ, મહિલા પાંખ જિલ્લા પ્રમુખ પાયલબેન દવે, વિદ્યાર્થી પાંખના જિલ્લા પ્રમુખ નેહા ઓડેદરા, સુભાષનગર શાખા પ્રમુખ હરીશભાઈ તુંબડિયા અને મહિલા અગ્રણી શીતલબેન કાણકિયા વગેરેએ સુભાષનગર વિસ્તારના સ્થાનિકોને સાથે રાખી પીજીવીસીએલ કચેરી ખાતે આવેદન પાઠવી જણાવ્યું હતું કે છેવાડાના વિસ્તારમાં વસવાટ કરતા લોકોને પ્રાથમિક ગણાય તેવી વીજ પુરવઠાની યોગ્ય સગવડ ઉપલબ્ધ થતી નથી. તેથી વીજ વિભાગના તંત્રની લાપરવાહીના કારણે પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી અને વારંવાર વીજળી ગુલ થતી હોવાના કારણે તેમજ હનુમાન ગલી સહિતના વિસ્તારમાં ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાના કારણે લોકોને છેલ્લા કેટલાય વર્ષોથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે અગાઉ સબસ્ટેશન વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી વ્યવસ્થા કરવામાં આવી નથી, જેથી લોકો હજુ પણ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાના કારણે વીજ ઉપકરણોનો પણ પૂરતો ઉપયોગ કરી શકતા નથી. તેમજ અહીં વીજ પુરવઠો વારંવાર ખોરવાતો હોય છે અને આ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વીજળી પણ મળતી નથી. આ ખૂબ જ ગીચ વિસ્તાર છે અને અહીં ક્ષમતાથી વધુ લોકો વસવાટ કરે છે, ત્યારે દરેક ગલીમાં જીવતા વીજ તાર પસાર થાય છે. અહીં પ્લાસ્ટિકના પાઇપ દરેક સ્થળોએ ફિટ કરવામાં આવે, અન્યથા રહેણાંક મકાન ઉપરથી દરેક જગ્યાએ પસાર થતા જીવતા વીજ તાર અકસ્માત સર્જે તેવી દહેશત છે. વીજળીની દરેક સમસ્યાનું દિવસ 15માં નિરાકરણ નહીં કરવામાં આવે તો સ્થાનિકોને સાથે રાખીને પીજીવીસીએલ કચેરીના ઘેરાવની પણ ચીમકી આપી હતી. રજૂઆતમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને શિવસૈનિકો જોડાયા હતા. વીજ તંત્રના કાર્યપાલક ઇજનેર દવેએ યોગ્ય કરવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી વીજ સમસ્યા છે. વારંવાર વીજળી ગુલ થવી, વીજ કાપ મુકાઈ જવો અને ખાસ કરીને આ વિસ્તાર છે તેમાં હનુમાન ગલી સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ઓછા વોલ્ટેજથી વીજળી મળતી હોવાથી લોકો પોતાના જે વીજ ઉપકરણો હોય તેનો પૂરો ઉપયોગ પણ કરી શકતા નથી. આ સમસ્યા છેલ્લા કેટલાય વર્ષોથી છે અને પીજીવીસીએલ તંત્રના પાપે આ સમસ્યાનું નિરાકરણ અત્યાર સુધી આવતું ન હતું. અને ભૂતકાળમાં એક વખત સ્થાનિકો સાથે રહી શિવસેનાએ રજૂઆત પણ કરી હતી, તેમ છતાં હજુ સુધી આ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે આ પ્રશ્નનો નિકાલ નથી આવ્યો ત્યારે આજે શિવસેનાએ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી ભાઈ બહેનોએ ત્યાંના જે કાર્યપાલક ઇજનેર છે દવે, તેમને ઉગ્ર રજૂઆતો કરી છે. સુભાષનગર વિસ્તારમાં તાકીદે આ વીજ સમસ્યા છે તેનું નિરાકરણ કરવા માંગ કરી છે. જે વીજ વાયર હોય તેમાં પણ કેટલાક ખુલ્લા વીજ વાયરો જોવા મળે છે. જે સુભાષનગર વિસ્તાર છે તે ગીચતાવાળો વિસ્તાર છે, તે ઘરની નજીકથી આ વીજ વાયરો પસાર થાય છે અને ખુલ્લા હોય છે. તે વીજ વાયરોમાં પણ કમસે કમ પ્લાસ્ટિકની પાઇપ ફિટ કરવી, જે ઓછા વોલ્ટેજથી વીજ મળે છે ત્યાં ટીસી નાખી એ વિસ્તારમાં વીજ સમસ્યાનું નિરાકરણ કરવું, આ પ્રકારની શિવસેના દ્વારા માંગ કરવામાં આવી છે. અને જો 15 દિવસમાં સમસ્યાનું નિરાકરણ કરવામાં ન આવે તો પીજીવીસીએલ કચેરીના ઘેરાવ સહિતના ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જોકે આ રજૂઆત બાદ જે કાર્યપાલક ઇજનેર દવે છે તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવશે.
સાહેબ, જે સુભાષનગરની જે વીજની સમસ્યા, શિવસેના બધે મોટી સંખ્યામાં રજૂઆત કરવા માટે આવ્યા હતા, તો આપણે શું કાર્યવાહી કરશું એમાં?
એના માટે તાત્કાલિક ધોરણે અત્યારે અમારા ડિવિઝન ઓફિસના જુનિયર એન્જિનિયર તથા ઉદ્યોગનગરના જુનિયર એન્જિનિયર તેમની સાથે મોકલાવેલ છે. અગાઉ આ વિસ્તારમાં અમુક વાયર બદલાવાના એવા કામો પણ હાથ ધરેલા હતા, છતાં પણ જે કંઈ પ્રોબ્લેમ છે એના માટે નવું ટીસી ઊભું કરવા માટે જે તે સર્વેની કામગીરી કરવા માટે અત્યારે તાત્કાલિક ધોરણે અમારા ડિવિઝન ઓફિસ તેમજ ઉદ્યોગનગર સબ ડિવિઝનના જુનિયર એન્જિનિયરની સાથે મોકલેલ છે અને સર્વે થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.